ત્વમેવ શરણં મમ તસ્માत् કારુણ્ય ભાવેન રક્ષ રક્ષ જીનેશ્વર. તમારી જાતને તમારે પહેલો પ્રશ્ન એ કરવાનો છે કે હું સંસાર સમુદ્ર તરી ગયો છું કે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યો છું? નિલેશભાઈ, તરી ગયા છો, તરી રહ્યા છો કે ડૂબી ગયા છો?
લગભગ તો અમે ડૂબેલા જ.
ડૂબેલા જ છીએ. ઓકે, માણસ ડૂબતો હોય, આ દરિયો ચોપાટીનો છે, માણસ ડૂબતો હોય ત્યારે એની ઈચ્છા શું હોય?
બચાવો, બચાવો.
બચવાની. હા, કોઈ લાઈફ બોટ મળી જાય, કોઈ જહાજ આવી જાય કે કોઈ આપણને બચાવનાર, ત્યારે ના પાડે ખરો કે ભાઈ તું તારા રસ્તે જા, મને મારું કામ કરવા દે, એવું કોઈ કહે ખરું? ડૂબી રહ્યા છીએ અને ડૂબતી વખતે કોઈ આપણને બચાવે તો આપણે બચવાની ઈચ્છા રાખીએ છીએ. હવે તમને પૂછું, સંસાર સમુદ્રમાં તમે કહો છો કે અમે ડૂબી રહ્યા છીએ અને દેવ અને ગુરુ જ્યારે તમને બચાવવા આવે ત્યારે તમે બચવા માગો છો કે હજી વધારે ડૂબવા માગો છો?
બચવા માટે.
શું કહો છો? કહેવાય છે ને કે જે માણસ સૂતો હોય એને ઉઠાડાય, સુવાનો ડોળ કરતો હોય એને ના ઉઠાડાય. એમ જે ડૂબતો હોય એને હજી બચાવાય, પણ જે ડૂબવા જ માગી રહ્યો છે એને બચાવી શકાય? ભગવાન આ શ્લોકની અંદર એટલી સરસ વાત લખી છે, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ. ભગવાન, આ સંસારમાં મને કોઈ બચાવનાર નથી તારા સિવાય, અને તું જ મને બચાવી શકે એમ છે, માટે પ્રભુ હું તારા શરણે આવ્યો છું. ભગવાન પાસે જાઓ ત્યારે તમને એવું લાગે ખરું કે આ દુનિયામાં બધાની પાસે જઈ આવ્યો છું પણ કોઈએ મને બચાવ્યો નથી, આ એક જ ભગવાન એવા છે કે જે મને બચાવી શકે? એક વાત એટલી બરાબર સમજી રાખજો, તમારી જાત ડૂબતી હશે એવું જો તમે ફીલ કરશો તો જ તમને ભગવાન તારક લાગશે. તમને જો એમ લાગતું હશે અમે કોઈ ડૂબતા નથી, અમે તો ઉડીએ છીએ આકાશની અંદર, હજી તો અમારા નૈમિષભાઈ ત્રીજે માળે છે અને બે પોડિયમ ના ગણો, આ હારું હો. જ્યારે જ્યારે અમે પૂછ્યું ને કેટલામો ફ્લોર છે, ત્રીજો ફ્લોર છે.
તો આ બે તો કે એ જીએસટી કહેવાય. એક ભગવાનનો પ્રવેશ કરાવવો હોય તો જીએસટી તો ભરવું પડે ને. એટલે તમે બે માળ જીએસટીના, પાછું એક બાકી રહી ગયું વ્યાખ્યાન માટે, ઓર એક માળ ચડો. મને લાગે છે છ ગામની જાત્રા આજે જ પૂરી કરાવી.
આપે જ આદેશ્વર દાદા આપે.
હા, આદિશ્વર દાદા મળી ગયા. જાત ડૂબતી હશે એવું માનો. જો તમને તમારી બીમારી ફીલ થશે તો જ તમને ડૉક્ટર પાસે જવાનું મન થશે. તમે બીમાર છો એવું જ્યાં સુધી તમને ફીલ નહીં થાય ત્યાં સુધી તમને ડૉક્ટર પાસે જવાની ઈચ્છા જ નહીં. મારી જાતને હું અભણ માનતો હોઈશ તો મને કોઈક પંડિત કે ગુરુ ભગવાન પાસે ભણવાની ઈચ્છા થશે. હું પોતે જ મારી જાતને ભણેલી માનતો હોઈશ, મને ક્યારેય કોઈની પાસે જઈ ઝૂકીને ભણવાની ઈચ્છા નહીં થાય. એ જ રીતે પૂછવું છે, સંસારમાં અમે ડૂબેલા છીએ અને ભગવાન એ જ તારક છે, આવું તમને થાય છે ખરું? નમુત્થુણમ આવડે છે? ભાઈઓમાં કેટલાને આવડે છે? નમુત્થુણમ અરિયંતાણમ ભગવંતાણમ. મારી સાથે બોલો, આઈ ગરાણમ તીર્થયરાણમ પુરુષોત્તમાણમ પુરુષ પુરુષવર પુરુષવર ગન લોગુત્તમાણમ શરણદયાણમ કોઈ ધમ્મદયાણમ ધમ્મનાયકાણમ ધમ્મવર અપરિહય વર નાણ વિયટ્ટ જીનાણમ તિન્નાણ. આ સમૂહમાં બોલી એટલે ખબર જ ના પડે કોણ લોચો મારે. હા, નિલેશભાઈ એક વચ્ચે રહી ગયું હોય તો જવા દો. તિન્નાણમ તારયાણમ, ઇસકા મતલબ ક્યા હૈ? પ્રભુ તમે પોતે તરેલા છો અને તમે જ અમને બોલો છો ત્યારે એવું ફીલ આવે છે, તમે તરેલા છો, અમે ડૂબેલા છો. અને પ્રભુ તમારી કરુણા જુઓ, અમારા જેવા ડૂબતાને બચાવવા માટે તમે તારક છો. પ્રભુની પ્રતિમા એ બીજું કાંઈ નથી, એ જહાજ છે. આજે નૈમિષભાઈ આપણા ઘરે કોણ પધાર્યું છે? ઘર એ દરિયો છે, આપણે એમાં ડૂબેલા છે. ઘર એટલે સંસાર. પાછા ઘર એટલે ઘરવાળા નહીં સમજતા, એ તો એમ કે છે ઘર ડૂબેલું છે એટલે ઘરવાળા બધા ડૂબેલા, અમે હીરા બજારમાં બધા તરેલા. હીરા બજારે તો જેટલાને નવડાવ્યા હશે ને એટલા એ કોઈને નહીં નવડાય. એક ભાઈ બોલતા હતા ગંગામાં નાયા, જમનામાં નાયા, તો બીજાએ બોલવાનું ચાલુ કર્યું, બસ સમજી ગયા.
આને નો લાયા.
બીકેસીમાં નાયા,
સેવ સેવ બધા.
હે કેટલાને નવડાય?
ચાલુ જ છે.
હજી ચાલુ જ છે. જ્યાં સુધી તમારી જાતને તમે ડૂબેલી નહીં માનો ત્યાં સુધી પ્રભુ તારક છે. આજે મારા ઘરે પરમાત્મા જહાજ બનીને આવ્યા છે. ઓર જહાજ કી યહ વિશેષતા હૈ, એ બધાને તારવાનું કામ કરે છે. આપણે આજે પ્રભુને પ્રાર્થના કરવાની છે, પ્રભુ હું ડૂબી રહ્યો છું રાગમાં, દ્વેષમાં, વિષયોમાં, કશાય. જો રૂપિયા આપવાથી પરમાત્મા ભરાવી શકાય છે, પણ રૂપિયાની માયા છોડવાથી પરમાત્મા હૃદયમાં પધરાવી શકાય છે. ઘરમાં પધરાવવા માટે ખાલી સંપત્તિનું ડોનેશન જોઈએ છે, પણ હૃદયમાં પધરાવવા માટે તમારા રાગદ્વેષ એને ઉચકીને ફેંકવા પડે છે. તુલસી લખે છે, જહાં કામ વહાં નહીં રામ, જહાં રામ વહાં નહીં કામ, તુલસી દોનું ના રહે, રજની રવિ એક ઠામ. યા તો તમારા ભીતરમાં સંસાર છે, યા તો તમારા ભીતરમાં ભગવાન છે. જરૂરી નથી કે જે સંસારમાં રહેતો હોય એના હૃદયમાં ભગવાન ન રહી શકે. તમે કદાચ ફિઝિકલી સંસારમાં છો, પણ મેન્ટલી તમારા હૃદયમાં કોણ હોવા જોઈએ? ભગવાન. ટ્વેન્ટી ફોર મલ્ટીપ્લાય સેવન, ચોવીસ બાય સાત. ભગવાન એ લેન્ડલાઇન નથી, ભગવાન એ મોબાઈલ છે. लैंडलाइन के पास तुम्हें जाना पड़ता है, मोबाइल तुम्हारे साथ आता है. શંખેશ્વરનું દેરાસર એ લેન્ડલાઇન કહેવાય. આદિશ્વરને જો હૃદયમાં પધરાવો તો એ શું કહેવાય? મોબાઈલ. ઓફિસમાં બેઠા હશો ત્યારે તમારી સામે તમારા ભગવાન જો યાદ આવશે કે મને એક સુકૃત કરવાનો સરસ મજાનો લાભ મળી ગયો, હવે આ દાદા જે રસ્તે ચાલ્યા એ રસ્તે મારે ચાલવું છે, તો ભગવાન તમારા હૃદયમાં પધરાવ્યા કહેવાય. પ્રભુ તમને તારવા આવ્યા છે. આ સંસારમાં ડૂબાડનારા તો ઘણા છે, છે કે નહીં? ખાલી રૂપિયાથી નહીં, બીજી ઘણી રીતે ડૂબાડનારા છે. ભાઈ અમે સ્પેન જઈએ છીએ, અમે વિયેટનામ જઈએ છીએ, બોલો તમે આવો જ, બોલો ત્યાં જઈને તરવાના કે ડૂબવાના? અમે હિલ સ્ટેશન પર ફરવા જઈએ છીએ, અમે મૂવી જોવા જઈએ છીએ, અમે ડ્રામા જોવા જઈએ છીએ, તરવાના કે ડૂબવાના? ડૂબાડના માટે આખો સંસાર છે, તારવા માટે બે જ જણ છે, એક દેવ અને બીજા ગુરુ. ગુરુએ તમને એક મોકો આપ્યો.
તમારું પણ કેટલું નસીબ, આ આદિશ્વર દાદા આવ્યા ત્યારથી તમારી પાસે ચમત્કાર કરાવી રહ્યા છે. અનબિલીવ. જ્યારે નક્કી કર્યું કે તમારા ઘરે ત્રણ તારીખે પ્રભુની પધરામણી, ત્યારે તો જાણે આખો શત્રુંજય ગિરિરાજ માથે આવી ગયો ને એટલું ટેન્શન આવી ગયું, કેમ થશે ને કેમ નહીં થાય. બસ અહીંયા જ આપણી ભૂલ થાય છે, આપણે કાંઈ કરતા નથી. આપણા દ્વારા આપણી પ્રભુ આપણી પાસે કોણ કરાવે છે? પ્રભુ કરાવે છે. કરાવે છે પ્રભુને નામ કોનું કરાવે છે? આપણું. પ્રભુએ જ બધું કરાવ્યું છે. કારતક સુદ પૂનમના દિવસે બીજા કોઈ ભગવાનનો લાભ ન મળે અને જેની પૂનમ હોય એનો જ લાભ મળે. આ શું કહેવાય? સોનામાં પૂનમ કોની કહેવાય? આદિશ્વર દાદા. અને એ જ દિવસે પ્રભુની પ્રતિષ્ઠાનો ચડાવો આપણને પ્રાપ્ત થાય એ શું બતાવે છે? અને એ જ પરમાત્માની અંજન જેની નિશ્રામાં પ્રતિષ્ઠા એના જ હાથે થાય. અને એ જ ગુરુ ભગવંતો પાછા યોગાનું યોગ આપણા ઘરે પધારે પ્રભુની સાથે સાથે. અને એ જ પરમાત્મા પાછા ક્યાં બેસવાના? જે મહારાષ્ટ્રનું શું કહેવાય? મિની શત્રુંજય કહેવાય. ભુવનભાનુ શત્રુંજય તીર્થાધિરાજ ભુવનભાનુ માનસ મંદિર, જ્યાં ઉપર પણ આદિનાથ અને એની મિની કોપી કહી શકાય એવા આ બીજા આદિશ્વર દાદા આપણને પ્રાપ્ત થયા છે. દેવ અને ગુરુ તારવા માટે છે, આખી દુનિયા આપણને ડૂબાડવા માટે છે. આજનો ઉત્સાહ જોઈએ તો ખરેખર એમ લાગે ને નૈમિષભાઈ કે આજે આપણા જ ઘરમાં પ્રભુની આજે અહીંયા જ થવાની છે. એટલો ઉત્સાહ. અમે ઘણા ઘર દેરોસોમાં પ્રતિષ્ઠા કરાવીશ, આવો જ માહોલ હોય, આવો જ શણગાર હોય, આવો જ ઉલ્લાસ હોય અને આવી જ પછી નીચે નવકારસી હોય. તમે એમાં ક્યાંય કચાશ નથી રાખી. એક દિવસ માટે પ્રભુ આપણા આંગણે પધાર્યા છે. આખું વાતાવરણમાં પરિવર્તન આવે તો જીવનભર માટે હૃદયમાં પ્રભુ જો પધારી જાય તો કેવું પરિવર્તન આવી શકે છે. આવો આજના દિવસે પધારેલા પ્રભુ પાસે એવી પ્રાર્થના કરજો કે પ્રભુ, આજે તમે ટેમ્પરરી મારા ઘરે પધાર્યા છો, હવે એવો ધન્ય દિવસ ક્યારે આવે? આજે મારા ઘરમાં પ્રભુ પધાર્યા છે, હવે એવો દિવસ આવે કે પ્રભુના ઘરમાં હું રહેવા જાઉં. નહીં સમજાણું? શું પાલનપુરી છે એટલે સમજાય તો ખરું જ.
નથી હું પાલનપુરી.
તો ક્યાં ના છો? પટણી છો?
લીમડી લીમડી.
લીમડી છો? અચ્છા, ઝાલાવાડી છો. ઓકે, ઝાલાવાડી કઈ ઓછા ના હોય, પાલનપુરી તો હજી ભોળા હોય થોડા.
તો તો સાહેબજી તમે ભોળા, તો તમે ભોળા.
હે?
મુંબઈમાં આવીને પાકા થઈ ગયા તો ખબર નથી, પણ પાલનપુર રહેતા હતા ત્યાં સુધી તો બધા ભોળા હતા. પણ પ્રભુના ઘરમાં હું રહેવા જાઉં છું. માટુંગા ગયા, એક ભાઈનું ઘર દેરાસર, બધાએ લગભગ દર્શન કર્યા.
કુમારભાઈ.
કુમારભાઈ, તમે તો દર્શન એના દેરાસરના કર્યા છે, એના ઘરમાં ગયા?
હમ.
અમે એમના ઘરે ગયા. તમારા જેવો જ મોટો ફ્લેટ, રૂમ્સ, કોઈ પણ રૂમમાં પગ મૂકો એના ફર્નિચર, કબાટ, વોર્ડરોબ, કોઈ પણ દરવાજો ખોલો અંદરથી ભગવાન સિવાય બીજું કાંઈ નહીં.
કઈ નહીં.
કોઈ સ્ફટિક ના હશે, કોઈ ડાયમંડ ના હશે, કોઈ નીલમ ના હશે, કોઈ માણેક ના હશે, કોઈ પન્ના ના હશે. કેવા કેવા ડાયમંડ્સ આવતા હોય છે, સેફાયર વગેરે આવતા હોય છે. એમાંથી પણ પ્રભુની પ્રતિમા પહેલા બનાવવાની. આખા ઘરમાં ભગવાન ભગવાન. મારાથી બોલાઈ ગયું, કુમારભાઈ તમારા ઘરમાં ભગવાન ઘણા બધા. ત્યારે એણે કીધું, મારા સાહેબ વાક્ય સુધારો, મારા ઘરમાં ભગવાન નથી, ભગવાનના ઘરમાં જ્યાં જુઓ ત્યાં ભગવાન. આવો આપણે પણ આજે ભગવાન આદિશ્વર દાદા પાસે આવી પ્રાર્થના કરીએ, પ્રભુ સંસારને વધારે, સંસારને ઉત્તેજિત કરે એવા મારા ડ્રોઈંગ રૂમ્સ, એવું મારું ફર્નિચર, એવા મારા કેલેન્ડર, એવું મારું ટીવી, એવું તો બધું મેં બહુ વસાવ્યું છે. પણ હવે તું એવી કરુણા કર, મારા ઘરમાં કોઈ પગ મૂકે તો એને એમ લાગવું જોઈએ કે મેં ઘરમાં પગ નથી મૂક્યો, કોઈ ધર્મસ્થાનમાં પગ મૂક્યો છે. આવી એક સરસ મજાની શરૂઆત પ્રભુની પધરામણીની સાથે થાય અને ખૂબ ઉલ્લાસ સાથે આ આદિશ્વર દાદા શત્રુંજય માનસ મંદિરમાં ઓગણીસ મે વૈશાખ સુદ અગિયારસના ધન્ય દિવસે, કારણ કે એ દિવસે રવિવાર તો યોગાનુયોગ આવી ગયો છે, પણ સૌથી મોટી વાત એ દિવસે શાસનની સ્થાપનાનો દિવસ છે. અને એવા ભવ્ય દિવસે તમારા હાથે પ્રભુ ત્યાં ગાદીનસીન થશે અને એની સાથે સાથે આપણા ભીતરમાં ધર્મનો ધ્વજ લહેરાય એ શુભેચ્છા. વિતરાગ પરમાત્મા.
દવે વાણી દિવ્ય.